જય માતાજી મિત્રો, જો મગફળી કાઢવાનું ચાલુ છે. હું પોતે જ કાઢતો હતો પણ કોઈ વીડિયો બનાવવાવાળું હતું નહીં, એટલે મેં વિચારી મેં કીધું હું થોડો પોતે વીડિયો બનાવી દઉં, એટલે બધા જે કોમ કરે છે, ખેતી કરે છે, એમને થોડું લાગે કે ખેતી કરવી, મજૂરી કરવી જીવનમાં બહુ જરૂરી છે. શરીર વધી ગયા પછી મજૂરી કરેલી ના હોય તો પછી જીમમાં જવું પડે મહેનત કરવા, ઉપરથી પૈસા આલીને. અને આજે તમે મહેનત કરો તો થોડા ઘણું મળે, શરીર સારું રહે, બીમારી ના આવે. જાલમસિંહને મસ્ત ચેનલ છે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબર કરી લેજો. જો વટ પડે છે, ચશ્મા પહેરીને મગફળી મારો વાલો કાઢે છે ભાઈ. શોખ કરવો જીવનમાં ખૂબ જરૂરી છે. ખાવું પીવું, સારું પહેરવું, બધું કરવાનું, પણ મજૂરી કરવાની ભેળે ભેળે. જો મેઘાજી ઠાકોર, કોઈ જગ્યાએ છોકરો બહુ મહેનતુ છે, સારો છે, જો સારું હગું હોય ને તો કહેજો. હું તાર બતાવજો ચહેરો, ઓમ મારો એક ચહેરો તો એક નંબરનો છે અને વણા એક નંબરનો છે.
મોણા એક નંબરનો.
શરવણજી જો પેલી મકા, હા તમારે બધાને આવી જાય બુડો, તમે ખાલી બૂમ પડાવો, બીજી વાત છોડો.
એ ભાઈને આટલી આટલી ઉંમર જો ગોદું હતો.
આટલી ઉંમરે એ ભાઈને આટલી ઉંમરે છે, જોજો સારું હોય તો. હે એવું મત કહો, ચલો એ નહીં ગમતું એ ભાઈને, એવું મત કહો કે ભગત છે રોમાપીરનો. અને કોમેન્ટ કરજો. જો મગફળી બે દિવસમાં નીકળી જાય, પેલી મકા કાલ કાઢતા હતા, આજે આ મકા કાઢવાનું ચાલુ છે. બધાને જય બાબારી, સદાય ખુશ રહો. વીડિયો આગળ શેર કરતા રહેજો, આવી ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. કેવી કેવી ખેતી છે, કેવી દવા છોટો છો, મગફળીનો બિહાર થોડો તમને બતાવી દઉં એટલે લાગે લખો કે બરાબર છે કે થોડી માપે છે, તો એ કહેજો એટલે અમને થોડી ખબર પડે. ખેતી તો અમે ઘણા વર્ષોથી કરીએ છીએ, પણ વસમાં થોડા સંગીતમાં એટલા આવી ગયા હતા ને, એટલે બિલકુલ એટલી મહેનત કરી, એટલી મહેનત કરી દે બરાબર ફૂલ નામ થઈ ગયું તમારા બધાના આશીર્વાદથી ને તમારા બધાના સપોર્ટથી. એટલે પહેલી મંજિલ મેળવવી બહુ જરૂરી છે. બધાને જય બાબારી. રણુજાય ઘણી વખત અમે તો હેડતા નેહરી જશે દહ દહ દાડા. જો અમારા બધા મસ્તી કરી રહ્યા છે. ફટાફટ તમે એકવાર કોમેન્ટ કરી દો, ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. એટલે એ ત્રણ જણા વાસલી ઓલી બે ખેંચી મારજો ફટાફટ, ઠંડુ પાણી પાઈ દો મસ્ત. એ ના સર રોસા તો કમોન ફાસ્ટ ગો. હું બાયણે એમાં કાલ આવડો પાણીની. જય બાબારી.